કરજણ નગરમાં મા અંબે ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત નવરાત્રિ મહોત્સવના આઠમા દિવસના ગરબા ઉત્સવે મનાવવામાં આવ્યા કરજણ નગરમાં મા અંબે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવના આઠમા દિવસે ગરબાના ધમાકેદાર કાર્યક્રમમાં ઉત્સાહભેર જશ્ન મનાવવામાં આવ્યો હતો કરજણ કોટન ગ્રાઉન્ડ ઉપર મંદિરના સામે વિસ્તારમાં ભવ્ય નવરાત્રિના નવ દિવસ ગરબા રમવા માટેનું આયોજન કરાયું છે જ્યાં નાગરિકોએ ગરબાની મજા સરસ રીતે માણી ગરબાની આરતી કાર્યક્રમ દ્વારા નવરાત્રી સદગતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી આ મહોત્સવમાં મહિલાઓ અને પુરુષોએ શણગાર સાથે અને રાસપૂતળા લહેંગા ચોકડા અને પંઢેરી વસ્ત્રો પહેરીને પરંપરાગત ગરબાની મસ્તીમાં જોડાયા હતા સાથે સંગીત અને ડ્રમ્સની ધૂન પણ રાસ અને તાળીઓની તાલે નાગરિકોએ ઉત્સાહ સાથે નૃત્ય કર્યું આયોજક અધિકારીઓ અને સેવા સંસ્થાઓ દ્વારા સેવા અને સલામતીનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું હતું નવરાત્રિ મહોત્સવમાં સ્પેશિયલ આરતી અને પ્રાર્થના સમારંભ સાથે તહેવાર નિખુણ પર એકતા અને સાંસ્કૃતિક વારસો જીવંત રહે તે માટે પ્રયાસ કર્યો હતો તેમજ પૂર્વ ધારાસભ્ય સતીશ પટેલ નિશાળિયાએ જણાવ્યું હતું કે સતત ત્રણ વર્ષથી અમે આ આયોજન કરતા આવ્યા છે અને અગાઉના વર્ષોમાં પણ કરજણની જનતાને બરોડા જવું ના પડે એવું આયોજન અમે કરવાના છે તેવી જ રીતે આ વર્ષે પણ અમે હંમેશા કરજણ નગરના લોકો માટે આ પ્રસંગે પરિવર્તન લાવીને સાંસ્કૃતિક અને ધાર્મિક ભાવનાઓને પ્રગટાવવાનું એક મહત્ત્વનું માધ્યમ બનાવ્યું છે આ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ ઇલાબાબેન તેમજ ઉપપ્રમુખ જયેશ પટેલ તેમજ માં અંબે ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો અને સંચાલકો તેમજ દરેક સંસ્થાના આગેવાનો અને કરજણનગરમાં વિશેષપણે બાળકો નાગરિકો અને વડીલોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો તેમજ મા અંબે ચેરિટેબલ ટ્રસ્ટ સંસ્થાના પ્રમુખે આ તહેવારને દરેક લોકોમાં શાંતિ અને સમૃદ્ધિ લાવે એવી કામના વ્યક્ત કરી હતી દ્વારા સાઈ ગ્રુપના સહકાર થી કરજન નગરમાં કરજન કોટન આ પૂર્વ વિભાગ જીનના કમ્પાઉન્ડ ની અંદર છેલ્લા સતત આ બીજા વર્ષે નવરાત્રી નું આયોજન કરવામાં આવ્યું છે કરજણ જનતાને જનતા સુધી જવું ન પડે એના માટે સતત અમારા સાઈ યુવા ગ્રુપના તમામ સભ્યો અમારી આ કમિટી જે બનાવી છે એના સભ્યો સાથે રહીને બનેલી એટલી સુવિધા આ તમામ લોકોને મળે એવું આયોજન મા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે જ્યાં સુધી અમે લોકો કરજન ની અંદર પ્રમુખ તરીકે છે ત્યાં સુધી આ ગ્રાઉન્ડ સોએ સો ટકા કરજનની જનતા માટે નવે નવ દિવસ ગરબા માટે અમે આપવાના છે અને અહીંની જનતાને ક્યાંય જવું ન પડે એવું આયોજન અમે કરવાના છે ફરીથી તમામ ખેલાડીયાનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ કે આટલી મોટી સંખ્યામાં અત્યારે વરસાદનો માહોલ હોવા છતાં પણ અહીંયા ગરબા રમવા માટે આવતા હોય છે ત્યારે